હેલો મિત્રો, અમારા નવા વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અમે પણ બધા મજામાં છીએ, તમે કેમ છો? <coughs> પહેલાથી હાલો. હેલો મિત્રો, કેમ છો? બધા મજામાં જશો? અમે પણ બધા મજામાં છીએ. તો અમે ફરી વખત આજે નવી ચેલેન્જ લઈને આવ્યા છીએ તમારી સમક્ષ. તો ચાર મેમ્બર આની અંદર રમવાના છે, જસુભાઈ, જગદીશભાઈ, ભરતભાઈ અને ગોપીબેન. તો આ લોકો છે એ ચેલેન્જની અંદર ભાગ લેવાના છે મિત્રો. તો તમને દેખાય છે અહીંયા પાંચ ગ્લાસ અમે ગોઠવ્યા છે અને પેલી સાયકલ દેખાય છે. એટલી વસ્તુ છે ચેલેન્જની અંદર. હવે સાયકલ જે છે એ આખી રિંગની ફરતી ફરતી ગ્લાસમાં પહેલા ગ્લાસથી લઈ આ રીતે રિંગ છે એ ફરતી ફરતી સાયકલ અહીંયા પસાર થઈ જાય, જે નીકળી જાય એમને આપણે બસો રૂપિયા ઇનામ આપશું. કેટલું મિત્રો આપશું ઇનામ?
બસો રૂપિયા.
તો બસો રૂપિયાના ઇનામના હકદાર એ બનશે જેમનાથી સાયકલ અહીંયા નીકળી જશે તે. હવે આમાં મિત્રો નિયમ એક છે કે સાયકલ ત્યાંથી લીધી તો એમને બે રાઉન્ડ આપવામાં આવશે. એકમાં આવતા હતા અને પગ આફળી ગયો તો ફરી વખત ત્યાં જવાનું અને ત્યાંથી લેવાનું. તો બે રાઉન્ડ મિત્રો, એક વ્યક્તિને બે રાઉન્ડ મળશે. હવે એમથી સાયકલ પસાર થઈને અહીંયા આવી ગઈ તો આપણે એમને બસો રૂપિયા ઇનામ આપશું, બરોબર? જેમને જેમને પસાર થઈ જાય સાયકલ એમને અહીંયા આપણે ઊભા રાખી દઈશું, નંબર આવે એમને અને પછી એમને ઇનામ આપણે આપશું. આ રીતે આના નિયમ છે. તો બધા તમે તૈયાર છો?
હા.
હા. તો આપણે હવે ગેમની શરૂઆત કરીશું. તો નાનેથી શરૂઆત કરી તો પેલા ગોપીબેન છે એ સાયકલને ટ્રાય મારશે કે ગ્લાસની વચ્ચેથી સાયકલ છે એ બધા ક્રોસ કરીને કાઢવાની છે. અને મિત્રો જો આ ઊભા છે એની ઓલી બાજુ ન જવી જોવે, આ લોકો ઊભા છે એની આ બાજુ ન જવી જોઈએ, એટલે વચ્ચેના એરિયાની અંદર સાયકલ આપણે હાંકવાની છે. તો જોઈએ મિત્રો કોણ જીતે છે આ ગેમ, સાયકલની અંદર ઇનામ કોણ જીતે છે. હાલો કરીએ શરૂઆત. તો ગોપીબેન પેલા જાઓ. તો મિત્રો ગોપીબેન છે એ સાયકલ હાંકવા માટે જઈ રહ્યા છે. સાયકલ ત્યાં ઊભી છે અને હવે એને ઘોડી પાડી દીધી છે અને એ હવે શરૂ કરવા જઈ રહ્યા છે. સાયકલની ચેલેન્જની અંદર ભાગ લીધો છે. તો છે સાયકલની ચેલેન્જ માટે છે એ વચ્ચે ગ્લાસની વચ્ચેથી કાઢવાના છે. તો મિત્રો હજી એક નિયમ એની અંદર એડ કરવાનો રહી ગયો છે કે આની અંદર ચાર વ્યક્તિ ભાગ લેવાના છે અને જો કદાચ ત્રણ વ્યક્તિ જીતે તો એમને ફરી વખત રાઉન્ડ આપવામાં આવશે. આપણે એક વ્યક્તિને જ ઇનામ આપવાના છીએ. તો બે ત્રણ વ્યક્તિ જીતે કે બે જીતે તો અમને ફરી વખત રાઉન્ડ આપશું. તો એ જે જીતે એને અહીંયા ઊભું રહેતું જવાનું છે. તો ગોપીબેન કરે શરૂઆત. તો ગોપીબેન છે એ પોતાની ચેલેન્જની અંદર ભાગ લેવા માટે તૈયાર છે અને એને ગેમ રમવાની શરૂઆત કરી દીધી છે. તો ગોપીબેન છે એ સાયકલની અંદરથી પસાર થઈ ગયા છે. તો ગોપીબેન છે એ અહીંયા ઊભા રહી છે. અહીંથી જસુભાઈ છે એ સાયકલનો રાઉન્ડ મારશે. જસુભાઈ છે એ આવી રહ્યા છે. આપણે જોવાનું રહ્યું જીતે છે કે નહીં, ગ્લાસને ટચ થઈ જાય છે કે નહીં. તો જસુભાઈથી ગ્લાસ ટચ થઈ ગયો. ના ના નીકળી જશે જસુભાઈ. તો જસુભાઈને આપણે અહીંયા ગોપીબેનની બાજુમાં ઊભા રહેવાનું કહી દઈશું.
તો મિત્રો, મેં પહેલા વાત કરી એમ કે બધા વ્યક્તિ જીતશે તો એમને ફરી વખત આપણે રમતની અંદર જોડવામાં આવશે. ત્રણ વ્યક્તિ જીતશે તો એમની ફરી વખત ટ્રાય લેવામાં આવશે. એક જ વ્યક્તિને ઇનામ આપવાનું છે. તો ભરતભાઈ છે એ પોતાની ગેમ છે એ રમી રહ્યા છે. મને લાગી રહ્યું છે કે એ બહાર નીકળશે નહીં, ગ્લાસને ટચ કરી દેશે. જો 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 જો, એનાથી થાય નહીં. તો ભરતભાઈ અહીંયા બીજી ટ્રાય લેવા માટે પણ જઈ શકશે. આપણે બે ટ્રાય આપવાના છે એક વ્યક્તિને. સાયકલ લઈ અને બીજી ટ્રાય દેવાની છે એમને. તો ભરતભાઈ છે બીજા રાઉન્ડની અંદર હોશ સાથે અને આમ ઉત્સાહથી છે એ બીજો ભાગ લેવા માટે તૈયાર છે અને જો શરૂઆત કરી દીધી છે. તો ભરતભાઈ આ વખતે પસાર થઈ ગયા હોય એવું લાગી રહ્યું છે. તો ભરતભાઈ છે એ બીજા રાઉન્ડની અંદર સફળતા મળી, તો તમે પણ ત્યાં ઊભા રહી જાઓ, તમને ફરી વખત આપણે લાભ આપશું. જગદીશભાઈ છે ત્યાં જઈ રહ્યા છે અને ત્યાંથી શરૂઆત કરશે. જગદીશભાઈને ભાળીને સાયકલ પણ બીવામણી છે કે મારું શું થશે. જગદીશભાઈ છે એ ટ્રાય કરે છે. જગદીશભાઈ જોજો, પસાર થઈ જવાનું છે હો. સાયકલ પણ ગોટો વળતી જાય છે. ઓ, જગદીશભાઈ પણ છે એ પૂરા ઉત્સાહથી પેલો રાઉન્ડ છે એ પસાર કરી ગયા અને એમાં પણ એ સફળતા મળી. તો હવે છે એ આપણે ફરી વખત બધાના રાઉન્ડ લેશું તો જ આપણને ખ્યાલ આવશે. આપણે એક જ વ્યક્તિને ઇનામ આપવાનું છે. હવે ફરી વખત છે ગોપીબેન ત્યાંથી જશે અને ત્યાંથી શરૂઆત કરશે. તો મિત્રો, તો ગોપીબેન છે એ જીતા હતા, તો આખા રાઉન્ડની અંદર બધા સભ્યો જીતા. તો ગોપીબેન છે ફરી વખત છે સાયકલ માટે ગયા તૈયાર છે ચેલેન્જ રમવા માટે. તો આપણે ગોપીબેનને કહીએ કે શરૂઆત કરો. ગોપીબેન છે એ રમી રહ્યા છે. જોઈ રહીએ કે આ વખતે પણ એ જીતે છે કે નહીં, જોવાનું રહ્યું. જો ગોપીબેન થી પગ આફળી ગયો છે એટલે ગોપીબેન છે એ રાઉન્ડની બહાર. તો આ રાઉન્ડની અંદર એક જ વાર આપવામાં આવશે મિત્રો. તો હવે જસુભાઈ જશે. જસુભાઈ છે એ પૂરા ઉત્સાહથી અને આમ જીતવાની છે એ ચેલેન્જ સાથે આમ લાગી રહ્યું છે કે પોતે જ જીતવાના છે ચેલેન્જ, એમ સાયકલ લઈને જઈ રહ્યા છે. જસુભાઈ છે એ શરૂઆત કરે છે મિત્રો, જોઈએ જીતે છે કે નહીં, સાયકલ છે એ વચ્ચેથી પસાર કરે છે કે નહીં. મને લાગે છે કે જસુભાઈ છે એ સાયકલ છે એ બહાર કાઢી લેશે એવું લાગી રહ્યું છે. પાછળના ગ્લાસ છે એ ટચ થઈ ગયો છે જસુભાઈ, પાછળના ટાયરને ગ્લાસ ટચ થઈ ગયો છે. તમે આઉટ નીકળો. ભરતભાઈ જઈ રહ્યા છે હવે.
તો પહેલી વખતમાં ભરતભાઈ છે એ સાયકલ છે એ નમી ગઈ છે, નહોતા જીત્યા અને બીજા રાઉન્ડની અંદર સફળતા મળી છે. આ વખતે જોવાનું રહ્યું ભરતભાઈ નીકળે છે કે સાયકલ કે જગદીશભાઈ નીકળશે. બે વ્યક્તિ છે એ આની અંદરથી આઉટ થઈ ગયા છે. મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી દેજો. ભરતભાઈ છે એ પૂરા ઉત્સાહથી, જો ગ્લાસ ટચ થઈ ગયો છે ભરતભાઈથી. તો આની અંદર એક જ ટ્રાય હતી. તો હવે જગદીશભાઈને જોવાનું રહ્યું, જગદીશભાઈ સાયકલ પસાર કરી દે છે કે નહીં. જગદીશભાઈ, આપણને બધાને લાગી રહ્યું છે કે કોઈ સાયકલ છે એ પસાર કરી શકશે નહીં, મને એવું લાગે છે.
શું કોઈને બસો રૂપિયાનું ઇનામ નહીં મળે?
કોઈને નહીં મળે એવું મને લાગી રહ્યું છે. બસો રૂપિયા ઇનામના હકદાર કોઈ બનવાના નથી. જગદીશભાઈ ફરી વખત સાયકલ માથે બેઠા છે અને સાયકલ છે એ બેવડી વળવા લાગી છે. હવે જોવાનું રહ્યું સાયકલ છે એ કાઢે છે કે નહીં. વાહ જગદીશભાઈ વાહ, જો એમને પણ ગ્લાસ છે એ ટચ કરી દીધો છે મિત્રો. તો આપણે અહીંયા ગેમ છે એ પૂર્ણ જાહેર કરશું. આ ગેમની અંદર કોઈ પણ વ્યક્તિને ઇનામ મળવા પાત્ર થયું નહીં. પહેલા રાઉન્ડની અંદર બધાય સફળ થયા નથી, બીજા રાઉન્ડની અંદર આપણે બધા જીત્યા એટલે ફરી વખત રાઉન્ડ લીધો તો એની અંદર કોઈ સફળ થયું નહીં મિત્રો. તો હવે મળશું આપણે એક નવા વિડીયો સાથે, નવી ચેલેન્જ સાથે અથવા તો નવા વિલોગ સાથે ફરી વખત મળશું.